panchmahal માં આગામી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓ માટે જિલ્લા શિક્ષણ વિભાગે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. ગોધરા, હાલોલ અને અન્ય ઝોનના કેન્દ્રો માટે સંચાલકોએ વિશેષ સુવિધા તેમજ તાલીમ શિબિર યોજવામાં આવી હતી. દરેક તાલુકા મથક પર ઝોનલ અધિકારીઓ દ્વારા ખંડ નિરીક્ષકોને માઇક્રો પ્લાનિંગ અંતર્ગત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પરીક્ષાની કામગીરી પારદર્શક બનાવવા માટે અંદાજિત અઢારસોથી વધુ કર્મચારીઓ, કેન્દ્ર સંચાલકો, સુપરવાઇઝર, ખંડ નિરીક્ષકો, વહીવટી સ્ટાફ અને સરકારી શિક્ષકો જોડાશે. દરેક કેન્દ્ર સીસીટીવીથી સજ્જ છે અને મુખ્ય ગેટ પર સઘન ચેકિંગ પણ કરવામાં આવશે. કોઈપણ પ્રકારનું સાહિત્ય, ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ કે સ્માર્ટફોન લાવવા પર સખત પ્રતિબંધ છે. ધોરણ દસના પરીક્ષાનો સમય સવારે દસ વાગ્યાથી શરૂ થશે અને ધોરણ બાર માટે હોલ ટિકિટમાં દર્શાવવામાં આવેલ સમય પ્રમાણે આવવું પડશે. વાલીઓએ એસટી વિભાગ અને એમજીવીસીએલ દ્વારા સહકાર મળ્યો છે. તાલીમ, સુરક્ષા અને નિયુક્તિઓ પર પરીક્ષા કેન્દ્રો પર વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓને હાજરી આપવામાં આવી છે.
તારીખ છવ્વીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને ધોરણ બારની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, ત્યારે panchmahal જિલ્લાની અંદર કુલ ધોરણ દસ અને બાર માટે છપ્પન કેન્દ્ર ઉપરથી એકસો પચાસ બિલ્ડિંગની અંદરથી છેતાલીસ હજાર સાહીઠ બાળકો પરીક્ષા આપનાર છે. હાલ કેન્દ્ર સંચાલકની નિમણૂક, ખંડ નિરીક્ષકની નિમણૂક, તેમની તાલીમો સાથે સાથે વધુમાં એકસો ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એકસો ત્રેસઠ હેઠળ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. દરેક કેન્દ્ર અમારું સીસીટીવીથી સજ્જ છે. સાથે દરેક સેન્ટર ઉપર વર્ગ એક અને વર્ગ બેના અધિકારી માનનીય કલેક્ટર સાહેબ તરફથી પણ નિમણૂક થનાર છે અને દરેક જગ્યાએ વાલીઓ સારી રીતના પોતાના બાળકોને પહોંચાડી શકે એ માટે એસટી વિભાગ અને એમજીવીસીએલ વિભાગનો પણ પૂર્ણ સહકાર.